ખેડૂત રાહત પેકેજ અંગે મંત્રી મોઢવાડિયાએ આપી મોટી માહિતી. કૃષિ મંત્રી અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જાહેર કરેલું પાક નુકસાનીનું રાહત પેકેજ દેશનું સૌથી મોટું છે. હેક્ટર દીઠ 22,000ની સહાય મહત્તમ 2 હેક્ટર મંજૂર કરાઈ છે. ભારે વરસાદથી વાવ, થરાદ અને જૂનાગઢ વગેરેમાં નુકસાન થયું હતું. કુલ 33 લાખ અરજીઓમાંથી 28 લાખ મંજૂર થઈ. 22 લાખથી વધુ ખેડૂતોને 6,000 કરોડથી વધુ પૈસા ચૂકવાયા છે. નલિયામાં 12.18 ડિગ્રી સાથે હાડ થીજવતી ઠંડી. ગુજરાતમાં ઉત્તર પૂર્વના પવનો ફૂંકાવાથી વહેલી સવારે કાતિલ ઠંડીનો ચમકારો અનુભવાયો છે. રાજ્યના મોટાભાગના જિલ્લામાં લઘુત્તમ તાપમાન 15 ડિગ્રીથી નીચે છે. હવામાન વિભાગના આંકડા મુજબ નલિયા સૌથી ઠંડુ શહેર રહ્યું છે, જ્યાં પારો 12.8 ડિગ્રી નોંધાયો હતો. વડોદરામાં 13 અને અમરેલીમાં 13 ડિગ્રી તાપમાન નોંધાયું. અમદાવાદ અને ગાંધીનગર સહિત રાજ્યભરમાં ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. લોકસભામાં વિકસિત ભારત જી રામજી બિલ રજૂ. કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે લોકસભામાં વિપક્ષના હોબાળા વચ્ચે વિકસિત ભારત guarantee for Rozgar and Ajeevika Mission Gramin Bill 2025 VBG Ramji રજૂ કર્યું. સાંસદ પ્રિયંકા ગાંધીએ તેનો વિરોધ કરતા કહ્યું, ચર્ચા વિના બિલ પસાર ન થવું જોઈએ. આ બિલ સ્થાયી સમિતિને મોકલવું જોઈએ. મહાત્મા ગાંધી આખા દેશના હતા. નામ બદલવાના આ જુસ્સાને હું સમજી શકતી નથી. આ બિલ મનરેગાનું સ્થાન લેશે. રાજ્ય સરકારે ગોગો પેપરના વેચાણ પર પ્રતિબંધ મૂક્યો. રાજ્ય સરકારે ગોગો પેપરના વેચાણ પર પ્રતિબંધ મૂક્યો છે. પાન પાર્લર, ચા કરિયાણાની દુકાનોમાં rolling paper, Gogo smoking cone, perfect roll જેવી વસ્તુઓનો સંગ્રહ, વેચાણ, વિતરણ કે હેરાફેરી પર સંપૂર્ણ પ્રતિબંધ મુકાયો છે. આ આદેશનો ભંગ કરનાર વ્યક્તિ બીએનએસ કલમ 223 હેઠળ શિક્ષાને પાત્ર થશે. ભાગીને લગ્ન કરનાર માટે નવો નિયમ. ભાગીને લગ્ન કરનાર માટે હવે સરકાર નવો નિયમ લાવવા જઈ રહી છે, જે અંગે સરકારની પહેલા બેઠક થઈ તેમાં આશ્વાસન આપવામાં આવેલ. હાલમાં સરકારે ડ્રાફટ તૈયાર કર્યો છે. હવે પછીની કેબિનેટ બેઠકમાં તેને રજૂ કરવામાં આવી શકે છે. માહિતી અનુસાર ભાગીને લગ્ન કરનાર અંગે નવો નિયમ આવશે, જેમાં લગ્ન નોંધણી પહેલા માતા પિતાને નોટિસ મોકલાશે, જે નોટિસનો જવાબ માતા પિતાએ 30 દિનમાં આપવો પડશે. સરકાર લગ્ન નોંધણીના નિયમોમાં ફેરફાર કરશે. છત્તીસગઢમાં એક સાથે 34 નક્સલીઓએ આત્મસમર્પણ કર્યું. છત્તીસગઢના બીજાપુર જિલ્લામાંથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મંગળવારે 34 નક્સલીઓએ સુરક્ષા દળો સમક્ષ આત્મસમર્પણ કર્યું. 3-4 શરણાગતિ સ્વીકારનારાઓમાંથી 26 પર 8.4 મિલિયન 8.4 મિલિયનનું સામૂહિક ઇનામ હતું. શરણાગતિ સ્વીકારનારા નક્સલીઓને સરકાર દ્વારા પૂરા પાડવામાં આવતા તમામ લાભો મળશે. 2 વર્ષમાં 2200થી વધુ નક્સલીઓએ આત્મસમર્પણ કર્યું છે.
કિંજલ દવે સામે બ્રહ્મ સમાજ આકરા પાણીએ. સિંગર કિંજલ દવેએ જ્ઞાતિ બહાર સગાઈ કરતા પાંચ પરગણા બ્રહ્મ સમાજે તેનો બહિષ્કાર કર્યો છે. કિંજલે વળતો પ્રહાર કરીને સમાજ પર દીકરીઓની પાંખો કાપવા અને સાટા પ્રથાનો આરોપ મૂક્યો. સામે પક્ષે બ્રહ્મ સમાજના ઉપપ્રમુખ જનક જોશીએ કહ્યું કે કિંજલબેનની માનસિકતા હલકી છે અને સમાજને નીચો દેખાડવાનો પ્રયાસ ન કરવો જોઈએ. સમાજે કોઈ એક વ્યક્તિને લક્ષ્યાંકિત કરીને બહિષ્કાર નથી કર્યો. અમદાવાદમાં 150 કાચા મકાનો પર બુલડોઝર ફર્યું. અમદાવાદના કુબેરનગર આઈટીઆઈ રોડ સ્થિત કમલ તળાવમાં સવારથી એએમસી દ્વારા ડિમોલિશનની કાર્યવાહી શરૂ કરવામાં આવી. નોટિસ બાદ પણ ખાલી ન કરાતા એસ્ટેટ વિભાગે પોલીસ બંદોબસ્ત સાથે આશરે 150 જેટલા ગેરકાયદે દબાણો તોડી પાડ્યા. મકાનો તૂટતા સ્થાનિક લોકો, ખાસ કરીને મહિલાઓ અને બાળકો બેઘર થતા રડી પડ્યા હતા. અસરગ્રસ્તોએ વૈકલ્પિક આવાસ વ્યવસ્થાની માંગણી કરી છે. મથુરામાં સાત બસોમાં લાગી લાગતા લોકો જીવતા સળગ્યા. યુપીના મથુરામાં ગાઢ ધુમ્મસને કારણે યમુના એક્સપ્રેસ વે પર મોટો અકસ્માત સર્જાયો. ઓછી દૃશ્યતાને કારણે સાત બસો અને ત્રણ કાર અથડાઈ, જેના કારણે ભીષણ આગ લાગી. મૃત્યુઆંક વધી રહ્યો છે. ચાર લોકો જીવતા બળી ગયા છે અને આશરે 150 લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જિલ્લા મેજિસ્ટ્રેટ અને પોલીસ અધિક્ષક ઘટના સ્થળે છે. હાલમાં ઘણી ટીમો બચાવ અને રાહત કામગીરી કરી રહી છે. જોર્ડનના ક્રાઉન પ્રિન્સ સાથે પીએમ મોદીની વિશેષ મુલાકાત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને માહિતી આપી કે તેઓ જોર્ડનના ક્રાઉન પ્રિન્સ અલ હુસૈન બિન અબ્દુલ્લા બે સાથે જોર્ડન મ્યુઝિયમ તરફ જઈ રહ્યા છે. પીએમ મોદીએ બંનેની સાથેની એક તસવીર પણ શેર કરી. ઉલ્લેખનીય છે કે પીએમ મોદી ગઈકાલે જોર્ડન પહોંચ્યા છે. તેમના પ્રવાસનો બીજો દિવસ છે. વીમા પોલિસી ધારકો માટે સારા સમાચાર. વીમા પોલિસી ધારકો માટે સારા સમાચાર છે. આઈઆરડીએઆઈ વીમા ક્ષેત્રમાં મોટા ફેરફારો કરવા જઈ રહ્યું છે, જેનાથી તમારું પ્રીમિયમ ઘટી શકે છે. નવા પ્રસ્તાવ મુજબ એજન્ટ્સને અપાતા કમિશનમાં ફેરફાર કરી ડિફર્ડ કમિશન પદ્ધતિ લાગુ કરાશે. હાલ 20 વર્ષની પોલિસી પર પ્રથમ વર્ષે 40% કમિશન મળે છે, જે ઘટાડીને રિન્યુઅલ પર 8% કરવાનો પ્લાન છે. આ અંગે નવ સભ્યોની કમિટી 18 ડિસેમ્બરે રિપોર્ટ રજૂ કરશે. આથી ગ્રાહકોને ફાયદો થશે. ઇન્ડી ગઠબંધનમાં ખટપટ. વિપક્ષી ઇન્ડી ગઠબંધનમાં આંતરિક ખટપટની અટકળો તેજ થઈ છે. એનસીપી શરદ પવારના વરિષ્ઠ નેતા અને સાંસદ સુપ્રિયા સુલેએ લોકસભામાં ઈવીએમ પર સવાલ ઉઠાવવાનો ઇનકાર કર્યો. તેમણે કહ્યું કે તે પોતે આ જ મશીન દ્વારા ચાર વખત ચૂંટાઈને આવ્યા છે, તેથી ઈવીએમ વિરુદ્ધ પ્રશ્ન નહીં કરે. પ્રિયંકા ગાંધીએ બેલેટ પેપરથી ચૂંટણી કરાવવાનો પડકાર ફેંક્યાના એક દિવસ બાદ સુલેનું આ નિવેદન આવ્યું છે. ગાંધીજીનું સ્વપ્ન જી રામજીથી પૂર્ણ થઈ રહ્યું છે. મનરેગાનું નામ બદલીને વીબીજી રામજી કરવાના વિરોધ પર પ્રતિક્રિયા આપતા ભાજપ સાંસદ કંગના રનૌતે કહ્યું, આ મહાત્મા ગાંધીનું અપમાન કેવી રીતે છે? મહાત્મા ગાંધીએ ભગવાન રામને સમર્પિત રાષ્ટ્રગીત રઘુપતિ રાઘવ રાજા રામ સાથે સમગ્ર રાષ્ટ્રને એક કર્યું હતું, તો આ મહાત્મા ગાંધીનું અપમાન કેવી રીતે હે? તેમનું સ્વપ્ન પૂર્ણ થઈ રહ્યું છે અને તેનું નામ ભગવાન રામના નામ પર રાખવામાં આવી રહ્યું છે.
બીજેપીએ નીતિન નવીનને કાર્યકારી પ્રમુખ કેમ બનાવ્યા? ભાજપે તમામ અટકળોનો અંત લાવીને બિહારના નેતા નીતિન નવીનને પક્ષના રાષ્ટ્રીય કાર્યકારી પ્રમુખ તરીકે નિયુક્ત કર્યા છે. જો કે તેમને હજુ પૂર્ણકાલીન પ્રમુખ બનાવાયા નથી. આ પાછળનું મુખ્ય કારણ હિન્દુ માન્યતા મુજબ શરૂ થયેલો ખારમાસ કે મલમાસ છે, જે શુભ કાર્યો માટે અશુભ ગણાય છે. આ સમયગાળો 14 જાન્યુઆરી સુધી ચાલશે. પક્ષ દ્વારા મલમાસ પૂર્ણ થયા બાદ નવા પૂર્ણકાલીન પ્રમુખની સત્તાવાર જાહેરાત કરાશે. પ્રિયંકા ગાંધીનો મનરેગા બિલ પર વિરોધ. પ્રિયંકા ગાંધીએ લોકસભામાં મનરેગા સુધારા બિલને દરેક રીતે ખોટું ગણાવ્યું હતું. તેમણે કહ્યું કે નામ બદલવાના જુસ્સામાં અબજોનો બિનજરૂરી ખર્ચ થાય છે. બિલ ગરીબોના 100 દિવસના રોજગાર અધિકારને નબળો પાડે છે. કામના દિવસો 125 કરવામાં આવ્યા, પરંતુ વેતન વધારાનો કોઈ ઉલ્લેખ નથી. કેન્દ્રનું ભંડોળ 90%થી ઘટીને 60% થતા રાજ્યો પર બોજ વધશે. ગ્રામ પંચાયતનો કામ નક્કી કરવાનો અધિકાર છીનવાઈ કેન્દ્રીય નિયંત્રણ વધશે. આપનું પ્રતિનિધિ મંડળ સીએમને મળ્યું. ગાંધીનગરના સ્વર્ણિમ સંકુલમાં આમ આદમી પાર્ટીના પ્રતિનિધિમંડળે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મુલાકાત કરી હતી. પ્રતિનિધિમંડળમાં ઇસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવા અને મનોજ સોઠિયા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. આપે ખેડૂતોના 11 મુદ્દાઓની વિસ્તૃત રજૂઆત કરી હતી. ઈસુદાન ગઢવીએ જણાવ્યું કે કિસાન હેલ્પલાઇન પર 400થી વધુ એપીએમસીમાંથી ફરિયાદો મળી છે. પ્રશાંત કિશોર કોંગ્રેસમાં જોડાશે. બિહારની ચૂંટણીમાં નિષ્ફળતા બાદ જનસુરાજ પાર્ટીના સ્થાપક અને રાજકીય વ્યૂહરચનાકાર પ્રશાંત કિશોરની રાહુલ ગાંધી સાથેની મુલાકાતથી તેમના કોંગ્રેસમાં જોડાવાની અટકળો તેજ બની છે. દિલ્હીમાં 10 જનપથ ખાતે રાહુલ ગાંધી અને પીકે વચ્ચે આશરે 1.5 કલાક સુધી વાતચીત થઈ હતી, જ્યાં પ્રિયંકા ગાંધી પણ હાજર હતા. આ પહેલા પીકે એ પ્રિયંકા ગાંધી સાથે પણ લગભગ 2 કલાક સુધી અલગથી મુલાકાત કરી હતી.